આવા ડૉક્ટરોને કારણે જ કદાચ ડૉક્ટરને ભગવાનનો દરજ્જો મળ્યો હશે. નોકરી કરવી પડે એટલે કરવાની, આવી મનોવૃત્તિ ધરાવતા સરકારી કર્મચારીઓને મોટી શિખામણ આપી રહ્યા છે ડૉક્ટર સચિન ઉદેશ. ડૉક્ટર સચિનની હકારાત્મક વિચારધારા અને ટેકનોલોજીના ઉપયોગે આ વિસ્તારના ન જાણે કેટલાય દર્દી નારાયણને નવું જીવન બક્ષ્યું છે. અમરેલી જિલ્લામાં સાવરકુંડલા તાલુકાના ગોબા ગામે આયુષ્યમાન મંદિરમાં ફરજ બજાવી રહ્યા છે ડૉક્ટર સચિન ઉદેશ. ખેતીકામ કે અન્ય વ્યસ્તતાને કારણે બીપી અને ડાયાબિટીસ જેવી બીમારીઓ કે જેમાં રેગ્યુલર તપાસ અને દવા લેવી જરૂરી છે, જે દર્દીઓ ઘણીવાર ભૂલી જતા હોય છે. આવા દર્દીઓને ડૉક્ટર સચિન એક એપ્લિકેશનના માધ્યમથી અવગત કરાવે છે. NCD follow up એપ દ્વારા સ્વાસ્થ્ય સેવાને આધુનિક ઓપ આપી દર્દીઓને વોટ્સએપ પર મેસેજ મોકલી તપાસ કરાવવાની તારીખ યાદ અપાવે છે. આવા ડૉક્ટરોને સો સો સલામ છે.
મને ડાયાબિટીસ અને બીપીનો પ્રોબ્લેમ હોવાથી હું અહીંયા રિપોર્ટ કરાવવા આવું છું અને નિયમિત મારો રિપોર્ટ કરી દે છે અને એ મને મેસેજ મોકલે છે અને મેસેજ દ્વારા હું અહીંયા રિપોર્ટ કરાવવા આવું છું અને મને પણ દવા આપે છે અને એ દવાથી મને અનુકૂળ રહે છે અને સારું રહે છે.
હું ખેતી કરું છું અને મને દવાનો ટાઈમ થાય અને પૂરી થાય એટલે તરત મેસેજ આવી જાય છે. મેસેજમાં તરત હું અહીંયા દવા લેવા આવું છું અને મને ત્યાંથી બહુ રાહત છે અને બહુ દવાખાનાનું કામ સારું છે.
ઘણા આપણે ખબર છે કે ઘણા ડ્રાઈવર ભાઈઓ હોય છે, ઘણા એવા હોય છે જે ખેતીમાં કામ કરતા હોય છે. અત્યારે અમરેલીની અંદર વધારે પડતા વૃદ્ધો જ હોય છે, કેમ કે જે યુવાનો છે એ સુરત ધંધા હેતુએ ગયેલા છે, તો એમને યાદ નથી રહેતું, ખેતી કામ કરતા હોય છે તો ખેતરે પણ હોય છે, તો એમને અમે યાદ અપાવવા માટે એક એપ્લિકેશન આપી છે. એ એપ્લિકેશન જે છે એની અંદરથી મેસેજ જાય છે અને એમને ખબર પડે છે કે એમને આરોગ્યની તપાસ ક્યારે કરાવવાની આવેલી છે અને એમને ખબર પડે છે કે એમને ક્યારે દવા લેવાની છે.